અમદાવાદ શહેરમાં નવરાત્રિની ઉજવણી. અમદાવાદ શહેરના ભાવસાર હોસ્ટેલ વિસ્તારમાં આવેલ ભાવસાર સોસાયટીમાં પાછલા 53 વર્ષથી દર વર્ષની ખાસ કરીને પાંચમા નોરતે એક અલગ જ પ્રકારની નવરાત્રિ ઉજવણી કરવામાં આવે છે. નાના બાળકોથી માંડીને મોટેરાઓ સહિત તમામ વેશભૂષામાં ભાગ લે છે અને આ જ રીતના આધુનિક યુગમાં પણ જૂની પરંપરા વારસાને જાળવી રાખે છે. વિવિધ પાત્રો બનીને સમાજમાં એક સકારાત્મક સંદેશ પહોંચાડે છે. આ સોસાયટીમાંથી જ લોકો વિદેશ ગયા હોય તેઓ પણ આ પાંચમના દિવસે ખાસ મુલાકાત લેવા માટે આવે છે. સૌ સાથે મળીને ઉત્સાહભેર આ નવરાત્રિની ઉજવણી પરંપરાગત રીતે ઉજવે છે અને સોસાયટીના રહીશો દ્વારા સમાજમાં એકતા અને પરંપરાનો મેસેજ પહોંચે છે. આજની યુવા પેઢી જે રીતે પાર્ટી પ્લોટ તરફ વળી છે, તેવું આ સોસાયટીના યુવાનો અને વડીલો સૌ મળીને આ પરંપરા રીતે નવરાત્રિનું આયોજનબદ્ધ રીતે ઉજવણી કરીને 53 વર્ષની જૂની પરંપરાને જાળવી રાખે છે. Story report by Jignesh Makwana, Ahmedabad.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.